રામ રામ. બાપુજી, તમે ખૂબ મહેનત કરી છે, ખૂબ સંપત્તિ ભેગી કરી છે, તો મારે તમારા માર્ગદર્શનની જરૂર છે. તમે મને એવું કોઈ સલાહ આપો કે જે મને જીવનમાં આગળ જતા ખૂબ કામ આવે. જો બેટા, હું હવે વૃદ્ધ થઈ ગયો છું અને મારું આયુષ્ય હવે પૂરું જવા થઈ રહ્યું છે, માટે આજે હું તને એક કિંમતી સલાહ આપું છું. આ સલાહનું તું પાલન કરીશ ને તો જીવનમાં સુખી થઈશ. હા બાપુજી, બોલો. પહેલી વાત બેટા, તું તારા જીવનમાં સારા 5 મિત્રો રાખજે અને મિત્ર બનાવતા પહેલાં 100 વાર વિચાર કરજે. જો બેટા, તું એવા જ માણસને મિત્ર બનાવજે તે તને સુખ અને દુઃખ બંનેમાં સાથ આપે. તારી સંપત્તિ જોઈને તે તારી સાથે મિત્રતા કરે ને એ તારો સાચો મિત્ર નથી, પણ તારા સંકટ સમયે તારી સાથે જે ઊભો રહે ને તે જ તારો ખરો મિત્ર છે. તને જે સંકટ સમયે સાથ આપે ને એ મિત્રને તું ક્યારેય છોડતો નહીં. હા બાપુજી. બીજી વાત બેટા, જો તારે નિર્ણય કોઈ લેવાનો હોય ને એવો, તો તે નિર્ણય શાંતિથી લેજે, વિચાર કરીને નિર્ણય લેજે. જ્યારે પણ કોઈની સાથે ઝઘડો થયો હોય તો તે નિર્ણય એક રાત માટે મુલતવી દેવો અને પછી સવારે વિચાર કરીને જ નિર્ણય લેવો. તારો ગુસ્સો અને ઉતાવળ બંને શાંત થઈ ગયા છે, એટલે તું યોગ્ય નિર્ણય લઈ શકીશ. અને ત્રીજી સલાહ મારી, જ્યારે તું કોઈ પણ વ્યક્તિ સાથે વાત કરને ત્યારે આંખમાં આંખ નાખીને વાત કરજે અને સામેવાળા વ્યક્તિની વાત પણ શાંતિથી સાંભળજે. બેટા, વાત બધાની માનવાની, પણ નિર્ણય તું તારો પોતાનો જ રાખજે. અને ચોથી સલાહ મારી, બેટા, તારો સમય સારો હોય ને ત્યારે જીવનમાં સારા કાર્યો કરી લેવા, જે સમાજ માટે ખૂબ ઉપયોગી હોય. બેટા, આ મારી છેલ્લી સલાહ છે, આ તો ખૂબ યાદ રાખજે. ધન અને સંપત્તિ ક્યારેય ખરીદી ન શકાય તેવી વસ્તુઓ છે. બેટા, ખૂબ મહેનત કરજે, ખૂબ ધન કમાજે, ખૂબ માન સન્માન મેળવજે, ક્યારેય અનીતિનો માર્ગ ન અપનાવતો. જે મહેનતથી મળે ને એમાં જ સંતોષ માનજે. બેટા, ક્યારેય જીવનમાં લોભ ન કરતો. લોભ કરવો એ દુઃખનું મૂળ છે. હા બાપુજી, તમે ખૂબ સરસ વાત કરી. આ તમારી બધી વાત હું ડાયરીમાં લખીને રાખીશ, જે જીવનમાં મને ખૂબ ઉપયોગી થશે. તો મિત્રો, પિતાની સાચી સલાહ એક પુત્ર માટે મિલકત કરતાં પણ વધુ કિંમતી હોય છે, જે તમારું આખું જીવન સુધારી શકે છે.
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરવી છે મહાભારતમાંથી શોધેલા અમૂલ્ય નવ મોતીની. તો મિત્રો, આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સંતાનોની ખોટી જીદ અને માંગણી ઉપર સમયસર તમારો જો અંકુશ નહીં હોય ને, તો એક દિવસ તમે જીવનમાં નિસ્સહાય બની જશો. જોઈ લો મહાભારતમાં કૌરવોનો ઇતિહાસ. તમે ગમે તેટલા બળવાન હો, પણ જો તમે અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્ર શસ્ત્ર, વિદ્યા, વરદાન બધું જ નકામું થઈ જશે. જોઈ લો તમે મહાભારતમાં કર્ણનો ઇતિહાસ. તમે સંતાનોને એટલા પણ મહત્વાકાંક્ષી ન બનાવો કે તેની વિદ્યાનો દુરુપયોગ કરીને સર્વનાશ ન થાય. જોઈ લો મહાભારતમાં અશ્વત્થામાનો ઇતિહાસ. ક્યારે તમે એવા વચન કોઈને ના આપો કે જેનાથી તમારે અધર્મીઓની સામે સમર્પણ કરવું પડે. જોઈ લો મહાભારતમાં ભીષ્મ પિતાનો ઇતિહાસ. સત્તા, સંપત્તિ અને દુરાચારીનો સથવારો અંતે સર્વનાશ નોતરે છે. જોઈ લો તમે મહાભારતમાં દુર્યોધનનો ઇતિહાસ. અંધ વ્યક્તિ એટલે કે કામી હોય, સ્વાર્થી હોય કે મોહિત હોય, એવા વ્યક્તિના હાથમાં ક્યારેય સુકાન ન સોંપવું જોઈએ, નકર તે સર્વનાશને નોતરે છે. જોઈ લો તમે મહાભારતમાં ધૃતરાષ્ટ્રનો ઇતિહાસ. વિદ્યાની સાથે વિવેક હશે તો તમે અવશ્ય વિજય થશો. જોઈ લો મહાભારતમાં અર્જુનનો ઇતિહાસ. બધા સમયે બધી બાબતોમાં તમે છળ કપટથી દર વખતે સફળ નહીં થાવ. જોઈ લો તમે મહાભારતમાં શકુનીનો ઇતિહાસ. નીતિ, ધર્મ, કર્મ સફળતાપૂર્વક નિભાવશો તો દુનિયાની કોઈ પણ શક્તિ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. જોઈ લો તમે મહાભારતમાં યુધિષ્ઠિરનો ઇતિહાસ. મિત્રો, આ હતા મહાભારતના શોધેલા નવ અમૂલ્ય મોતી. મિત્રો, આ અમૂલ્ય મોતીનું જે પાલન કરશે તે સર્વકાળે સુખી થશે. મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શેર કરજો. જય માતાજી.